આ અત્યારે પુલ બનતા હોય ને સાહેબ, મને ગમે આ પુલનો કોન્ટ્રાક્ટર હારો રામને કેડે હાલે. રામે તો વગર સિમેન્ટે પુલ બાંધ્યો, તો થોડી ઘણી તો વાપરે, અડધી ખાઈ જાય તોય આપણે કેમ એના બોળા કેવા. પણ એ વગર સિમેન્ટે નહીં સાહેબ, એ શાસ્ત્રની સિમેન્ટમાં બંધાણો તો હજી વિજ્ઞાનને કેવું પડે કે હજી છે. અને આપણે આ વર્ષે ઉદઘાટન હોય ઓલે વર્ષે બોર્ડ માર્યો, ડ્રાઈવર વાહન અહીંથી આખો પુલ નબળો છે. કઠણાઈ અમારી. 1.5-1.5 કરોડની ગાડીઓ હોય, 2.5-2.5 કરોડની ગાડીઓ લઈને સોપાટી આવે અને ગાડીઓને પાર્કિંગમાં મૂકી અને ગધેડા ઉપર 10-10 રૂપિયા દઈને બે પદડુક પદડુક પદડુક. ત્યારે એમ થાય કે વેલ્યુ કોની આમાં. એક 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 ભાઈ હતા તે દૂધ નું વેચે અને જે જાય એને એમ કે કેટલું જોવે, કે 1 લીટર દૂધ. કે રાવણની પેઢીના નામ બોલ તો આપું, તો ન આવડે. બીજો જે કેટલું દૂધ જોવે, કે 2 લીટર. રાવણની પેઢીના નામ બોલ તો આપું. એમાં આપણો માલ ધરી ગયો કે ભાઈ અમે દૂધના ધંધા કરી કે આવું નથી કરતા. કે તો તને આવડે? હા. તો બોલી કે હાથ પેઢીના રામની હાથ પેઢીના નામ. હાથ હું 21 પેઢીના નામ બોલું તો તોલો ઢીલો પડી, 21 પેઢીના નામ કે તે હું સોટી પડ્યો. હાથ પેઢીનો દીકરો. કે બોલી કે રામના બાપ તા કે દશરથ, કે એના બાપ તા કે વીરથ, એના બાપ તા કે ત્રિરથ. ઓલો 150 સુધી વયો ગયો. હામા વાળાને ખબર ન પડતી તમે શું કરી લ્યો એમાં. સ્વામીજી ફેવિકોલ કંપની અમારી મવાની છે, ગૌરવ લઉં, મવાની છે અમારે, મવા વાળાની, કળસાર વાળાની. ફેવિકોલ થી આખી દુનિયા સોટે પણ એનું ઢાંકણું ન સોટે. બોલો. અમારે દરબાર છે મારા મિત્ર, ને ફટાકડાની દુકાન કરી દિવાળી. મને કે મારે ખાલી 15 દિવસનો ધંધો, આખા વર્ષનો નફો નીકળી જાય. એ બારે માસ તો હાલે નહીં કઈ. હવે તો જો કે રોજ ઉઠ કરવા વાળા લઈ જાય છે, 15 દિનનો ધંધો. અને પછી શું કર્યું ખબર, માણસો રાખ્યા દુકાને અને એ પોતે ખુરશી નાખીને બજારમાં બે જે એ ફટાકડા લેતો જા, આપણે દુકાન કરી લેતો જા, એ બાંધા ને 5,000 ના. પણ બાપુ પૈસા નથી. હવે તારી પાસે ક્યાં ખોટા છે, અમે તો ઉધાર દઈએ જ ને, તમે અમને ન આપો. લઈ જા લીધા બાંધા બાંધા ને. હમણાં કીર્તિભાઈ જે ઓલું ગાયું ને, તેરે મેરે હોઠો, બહુ સરસ ગીત છે, લગ્ન ગીત છે. હકીકત કહું તમને ભલે દાંત આવે, લગ્ન ગીત છે. પહેલા ફેરાનું, પ્રથમ ફેરાનું ગીત છે. પહેલી પ્રતિજ્ઞા આવે કે બે જણા મીઠું બોલજો, તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મીતવા. આપણે જીવશું ત્યાં સુધી બે હામા હામા મીઠું મીઠું બોલશું. અને પછી પત્ની કહે છે એના પતિને કે આગે આગે, આ ફેરો ચાલુ થયો, આગે આગે ચલો તુમ પીછે પીછે ગીત મિતવા. કેવું ગીત છે આજો, મને ઘણી ખબર પડે પણ કોઈને કહું નહીં.
આ તો આપણે ઘરના ઘરના બેઠા તમને જ કહું છું. આપણે આયર હોય તો ગાડી લીધા આહિર લખી નાખીએ, કાનુડો દોરી નાખીએ. બેઠો કાનુડો હોય તો માનવાની ભરવાડભાઈની ગાડી છે, ઊભો કાનુડો હોય તો માનવાનું કે આહિરભાઈની ગાડી છે. કાનુડાના ભાગલા પાડી દીધા. વડલા હેઠે કાનુડો રમતો હોય તો માનવાનું રબારીભાઈની ગાડી છે, દેહાઈ નહીં. આપણે કોઈ દી વાણિયા લખ્યું, વાણિયા ગાડી વાહ, એને ખબર છે ન લખાય. આઘા હોય તોય ભટકાડતા જાય. અને આપણે લખીએનું કારણ એ છે કે ઓલા ભાડે તોય આઘા રે, લીટો પડશે તોય તે બારીના રૂપિયા લે. એકલે પછી તને દાંત કટાવી દઉં. જો બીજું માઇક આપે, અહીંથી જમ તો અહીંથી જમાય જમાવીને આપણે તો હવે હાલે.
ऐसा डमरू बजाया भोलेनाथ ने, सारा कैलाश पर्वत मगन हो गया। ऐसा डमरू बजाया भोलेनाथ ने, सारा कैलाश पर्वत मगन हो गया। जय शिव शंभू।
જય શિવ શંભુ.
ऐसा डमरू बजाया भोलेनाथ ने, सारा कैलाश पर्वत मगन हो गया। જય શિવ શંભુ.
વાહ વાહ,
thank you. બધાનો આભાર. અને માયાભાઈ અને જે જે સ્ટેજ ઉપર છે એનો બી.
એક જગ્યાએ મારો પ્રોગ્રામ, તે લગ્નનો પ્રોગ્રામ હતો, એટલે મેં કીધું સવારમાં કામ હોય એટલે મેં કીધું કેટલા વાગ્યા સુધી? 2 વાગ્યે પૂરું કરવું. મને કે હું 2 વાગ્યે હાથ વગાડવાના. હું કેમ? મને કે મહેમાન વધી ગયું, ગાડલા 500 છે ને 800 મહેમાન છે, 300 એટલે ગાડલાના વેમમાં અમને રાખ્યા. બોલો લ્યો, ક્યારે ખબર પડી આપણે ગાડલા છે કલાકાર છે. અને સ્પીડે સ્પીડ હાઈવેમાં જવાનું. બાપુ કારક કારક તો વચ્ચે ધોળા પટ્ટા હોય ને એ ઊભી લીટી જ લાગે. 190 કરજો, કારક કરતા નહીં થાય તો કરજો પાછો, નકર આ લે લે. ઓલી કેવી છે આવે છે બોલ ભૈરવજી મહારાજ કી, ખોટે ખોટા મોરે મોરો આવી જાય. એટલે સ્પીડમાં આમ ધ્યાન રાખવું હોય, આપણી ગાડીમાં જેટલી બ્રેક હોય ને એટલું હાંકવું. આપણી પાસે ફોર વ્હીલ હોય, આવા સિંગલ રોડે જતા હોય, હેલોજન લાઇટો હોય, સામે બાઇક વાળો આવતો હોય તો સાઈડ આપી દેવાય, એને સામે સામે ન જવા દેવાય. હા, તેવડ હોય તો જવા દો ને, ડમ્ફરને મોરે મોરો ત્યાં તો ખ ખ કરતા આવી જાય, પીધે ના લાગે, નાના જાને એનું બમ્ફર નહીં વળે ને તું ટોટલ લોસમાં વયો જાય.
જંગલમાં લઈ કાકા ભેંસ ભાગી જંગલમાંથી. એટલે સસલાએ પૂછ્યું, ભેંસ બેન કેમ ભાગો છો? એ કે અરે જંગલમાં હાથી પકડવા આવ્યા, પોલીસ જંગલમાં હાથી પકડવા આવી છે. એ કે હાથી પકડવા આવી એમાં તમે શું કામ ભાગ્યા? એ કે ભાઈ ભલે ગમે ને પકડવા આવ્યા, પકડાવાય નહીં, પકડાઈ જાય એટલે મર્યા. તમને કહું ધંધા ગમે કરો, પકડાવવું નહીં. આ ભેંસનું ભાગવત બોલવું છે. હવે સાંભળજો, પ્રાણ હવે છે. બોલું તો ખોટ ખોટું વચ્ચે બોલ્યું, પણ જોક્સ હવે છે. અરે કે પણ ભેંસ બેન હાથીને જ પકડવા આવી ફાઇનલ છે ને? કે હાથીને જ પકડવા આવ્યા ભાઈ. તક તો હાથીને જ પકડશે ને. અરે ભાઈ તને ન ખબર હોય સસલા, તું તો એસી ઓફિસમાં બાપા હારા કામથી જીવશો, કુણું કુણું હારું હારું ખાશો, પકડાવાય નહીં. કે કેમ? એ કે પકડાઈ ગયા પછી હું હાથી નથી ભેંસ શું સાબિત કરવામાં 20-20 વર્ષ વ્યા જાય ભાઈ, પછી હું મરવું આપણે. આ તો બેઠા એટલે કહું છું ભાઈ, પાછા માઇકમાં પછી હવે પાછું એવું થયું છે અને પાછા એમ કહે કે તમે અમારા સમાજ વિશે બોલ્યા છો, માફી માગો. એડવાન્સમાં માફી માગી લઉં છું, અહીંયા બેઠા છે એટલે સારી જ વાત કરું છું, કોઈ ટુકડો કાઢીને બીજું ન મૂકતા. અને એક તમને સમાજને કહું કે અમે અહીંયા બેઠા હોય ને જે બોલતા હોય ને પછી ટુકડા આવે તો તેથી સાંભળવા વાળા ગાંડા હશે, તે સાંભળી લીધું હશે. એ આડાવડા ટુકડા કરીને મિક્સિંગ કરીને મૂક્યું હોય એટલે કોઈએ કોઈનું હાસું માનવું નહીં. હા, આ તમને પગે લાગીને કહું, એટલે હું અત્યારે તમને અગાઉ કહી દઉં. કેમ ગયા વાણિયા, કેમ ગયા ઓલો ભાઈ? એક વાણિયા જ્યાં, એક અહીંયા વાણિયા બેઠો મારી પાસે. હું ખરેખર વધારે પ્રોગ્રામ તમારા કરું છું. જૈનમ જયતી સાસને પોચા પોચા પાલીતાણા નજીક પડે ને મારે, 1.5 કલાકમાં એ રાજી થઈ જાય, અમે રાજી થઈ જાય. સરસ સરસ માયાભાઈ મજા આવી ગઈ, બહુ સરસ બહુ સરસ. અને આમ જો કાંઈ ધડલન ફળલન કાંઈ રઘુ ખ્યા એવો પ્રોગ્રામ જ નહીં કરવાનો. અચ્છા કેમ આપણે ધડ ધીંગા એવું કાંઈ નહીં. એક જગ્યાએ મેં ચાલુ કરીને દૌડ ડમાક ડમાક ડમાક, મને કે ધીરે ધીરે છોકરા ડરે છે ભાઈ, પાટીના સાથિયા પીતે. એ જોજો, એ કોઈ ભેહ ન રાખે, ભેહ કે તોય સાતીના પાટિયા બે ભેહ ભાર લાગે. શેઠ રે કે બકરી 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 બકરી. એક જણો કાળી ચૌદશ નથી ત્રણ કોથળી પી ગયો. ભૂત એટલે શું કહેવાય, આ જોઈ લેવું છે. એટલે કોકે કીધું કે વયો જા અહીંયા જરખ્યું મહાણ છે, ત્યાં ત્યાં થાય ભૂત. એ મહાણે જઈને મહાણના ઓટે બેઠો, મહાણના ઓટે તો ડાકણ થયો. ડાકણ આવી, તરબૂચ જવડા જવડા ગાલ, શેન્ટિંગના હરિયા જેવા વાળ, ઓહો, 22 ફૂટની ઊંચાઈ, અવડી અવડી તો આંગળીઓ, અવડા અવડા ન અવડા અવડા રાજા માપમાં કઈક ભૂલ હોય તો કહેજે પાછો.
અને ઓલો કોથળી પીને બેઠા છે. ઓલે હા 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 કરતે કરતે આવી તો બેઠા બેઠા, આવો આવો બેન, બેહો બેહો.
ઓલી ડાકણને પરસેવો વળી ગયો. મરદનું ફાટી ગયું, મને ભાડે તા જેમ શીપડું ફાટે એમ ફાટી જાય અને આને કઈ અસર નહીં. ઓલી વધારે કરી, હા
ટાઈમ નો બગાડો ખોટો, ફેરવાની એમ ફરે નહીં, થાતું હોય એમ થાય.
પછી ડાકણે કીધું કે તને બીક નથી લાગતી?
બીક ક્યાંથી લાગે, લગ્ન થઈ ગયા આપણા.
હવે એને કેવું ફટકાર હોય છે.